ગાંધીનગરના ભાઈજીપુરા શ્રીરંગ હાઇટ્સ 1માં ખૂની ખેલ ખેલાયો હતો. આરોપીના પત્ની સીઆઈડી ક્રાઇમમાં હોવાના નાતે આરોપીએ પૂર્વ પ્રમુખ પર ધારિયા વડે ઘાતકી હુમલો કર્યો. હવે જોઈએ ગાંધીનગરથી AAMTAK_NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર પાટનગરમાં સામાન્ય બાબતે ખેલાયો હતો ખૂની ખેલ. સોસાયટીના નિયમો ન ફોલો કરવાના મુદ્દે થઈ હતી મારામારી. ભાઈજીપુરા ખાતે આવેલ શ્રીરંગ હાઇટ્સ 1માં ઘાતકી હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. મયુરસિંહ વાઘેલાએ ઘાતકી હથિયાર લઈને હુમલો કર્યાની ફરિયાદ પોલીસમાં નોંધાવવામાં આવી છે. હુમલો કર્યા બાદ આરોપી ફરાર થઈ ગયા હતા. મયુરસિંહે અંકિતભાઈ ઉપર ધારિયા વડે હુમલો કર્યો હતો. અંકિતભાઈને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં 6 ટાંકા આવતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. આરોપીના પત્ની સીઆઈડી ક્રાઇમમાં હોવાથી કાનૂન હાથમાં લઈને હુમલો કર્યો હોવાની ચર્ચાને વેગ પકડ્યો છે. સમગ્ર ઘટના અંગે 4 મહિનાથી એસપી અને ડેપ્યુટી એસપીને જાણ કરાઈ હતી, છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું પગલું ભરવામાં આવ્યું નહોતું. આરોપીના પત્ની શિલ્પા ચૌધરી સીઆઈડી ક્રાઇમમાં છે તેવું રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું. હવે જોઈ પટેલ નીતિનભાઈની AAMTAK_NEWS સાથેની મુલાકાતના પ્રસ્તુત અંશો.
પટેલ નીતિનભાઈ એમ પટેલ.
નીતિનભાઈ, કાલે સોસાયટીમાં ઘટના બની હતી. ઘટના શું હતી ને કેટલા સમયનો આ વિવાદ હતો?
કાલે 28 તારીખે સાંજે 4 વાગે આ ઘટના બની હતી. આ અનુસંધાને જે આરોપી છે એની પત્ની ક્રાઇમમાં કંઈક પીઆઈ છે કે કંઈક છે, એના રૂઆબથી આ ભાઈ સોસાયટીમાં અવારનવાર ધમકીઓ આપતા હતા. જે કોઈ એના વિરુદ્ધમાં બોલે એના ઘરે જઈને ધમકીઓ આપે અને એના પછી આ અનુસંધાને સોસાયટીએ નક્કી કર્યું, એટલે બધા સોસાયટીમાંથી ભેગા થઈને એસપીને મળ્યા. એસપીને 3-4 વખત રજૂઆત કરી, ડીવાયએસપીને કરી ને આ રજૂઆત કરવા જાય ત્યારે 50-60 માણસો સ્ત્રીઓ સાથે, બહેનો સાથે બધા જતા હતા. એ વખતે એસપી એવું કહ્યું હતું કે તમે ડીવાયએસપીને મળો, હું કહી દઉં છું. એમની પાસે પણ 4 વખત આની ફરિયાદો ગયેલી છે. ડીવાયએસપીને મળ્યા તો ડીવાયએસપીએ એવું કહ્યું હતું કે હું 2 દિવસમાં આ આરોપીને બોલાવું છું અને પછી એના ઉપર હું એક્શન લઈશ અથવા એ હું પોતે જ ફરિયાદી બનીશ. પણ એવું કંઈ થયું નહીં ને 15મા દિવસે આ નાટક કર્યું. સદનસીબે આ સોસાયટીના માજી પ્રમુખ અંકિતના ઉપર ઘાતકી હુમલો થયો, ધાર્યું લઈને એને ઝાટકો માર્યો. કમનસીબે એને અહીંયા ખભા ઉપર જ વાગ્યું. બીજું એ આ અનુસંધાને ઇન્ફોસિટી પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા હતા કે ભાઈ અમારા આ બેરેક તોડી નાખ્યો હતો અને આવી ધમકીઓ આપે છે, તો એનો ભાઈ ત્યાંનો કોઈ કર્મચારી છે એને એવું કહ્યું હતું. એનું નામ શું હતું ભાઈ?
સોલંકી સાહેબ કે જે કંઈ હોય એને સીધા જ કહે કે તમારે જ્યાં ઉપર જવું હોય ત્યાં જાઓ. હવે એક બાજુ આપણું બંધારણ એવું કહે છે, પોલીસ પણ એમ કહે છે કે તમે I help you, આ હેલ્પ માટે 4-4 મહિના સુધી આ બધા દોડે પણ કોઈ એક્શન લેવાય નહીં. આ ઘાતકી હુમલો કર્યો, કદાચ વધારે વાગી ગયું હોત તો શું થાત?